મળીએ.
ચલો મળીએ. જો સારું થઈ જાય તો આપણે પછી ગાડીની જર્ની ચાલુ રાખશું. બાકી Gujarat Yatra આપણે અહીંયા મૂકવી પડશે અને બાય ચાન્સ ઘરે જઈને ફરીથી આપણે પાછી ચાલુ કરશું.
Hey guys, welcome to my new blog. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો મિત્રો, અમે આ અત્યારે રોકાણા છીએ દેવરાજભાઈના ઘરે, જે જયેશભાઈના ઓળખાણવાળા છે. અને આ છે દેવરાજભાઈ અને આ છે એમનું ઘર, જે અમે રાતે આયા 11 વાગે પહોંચ્યા હતા આજે. અને આજે આપણે ગુજરાત યાત્રાનો કમ્પ્લીટ થઈ ગયો છે 7મો દિવસ અને અત્યારે અમે હાલ છીએ કચ્છ. અને હવે અહીંથી નીકળવાનું છે મારે જેસલ તોરલની સમાધિ માટે. પણ એક બેડ ન્યૂઝ છે આપણા માટે કે આપણા સાથીદાર જયેશભાઈ આજે યાત્રામાં છોડી રહ્યા છે. આજે એમને રાતે અમે આવતા હતા એટલે અંધારામાં એક ખાડો આવી ગયો તો Cycle પડી ગઈ અને ટીચરને થોડુંક વાગ્યું છે, એટલે Cycle ચલાવે એવી હાલતમાં નથી. તો એ આજે જઈ રહ્યા છે ઘરે અને હું હવે એકલો યાત્રા કરીશ. તો આજે આપણે જવાનું છે જેસલ તોરલની સમાધિ થઈને આગળ જવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ આગળ. ગાઈસ, દેવરાજભાઈ અમારું સ્વાગત કરવાના છે અને અમે પછી સ્વાગત વિધિ પતી જાય એટલે અમે આગળ નીકળવાના છીએ. તો ચલો તાણે કન્ટિન્યુ રહેજો. દેવરાજભાઈ અને એમની આ છે એમની વાઈફ, બંને અમારું સ્વાગત કરવાના છે. રાતે અહીંયા રોકાણા હતા અને સરસ એમને અમને જમાડી અને પછી અમારી ઘણી બધી સેવા કરી. તો ચલો તાણે કન્ટિન્યુ રહેજો, કારણ કે હવે સ્વાગત વિધિ પતાય અને આપણે નીકળવાનું છે આગળ. તો હવે ગાઈસ, દેવરાજભાઈ અમારું સ્વાગત કરી લીધું છે અને હવે અમારે નીકળવાનું છે, મારે નીકળવાનું છે Cycle લઈ અને જયેશભાઈ એમને નીકળવાનું છે એક્ટિવામાં, કારણ કે એમનો થોડુંક વાગ્યું છે રાતે Cycle ચલાવવામાં. તો એ પણ વીડિયો મૂકશે અલગ અલગ. આ કારણે ફરશે, 2-3 દાડા રહેશે અહીંયા અને પછી જો સારું થઈ જાય તો હું અહીં છું જ તે 4-5 દિવસ, તો આગળ કન્ટિન્યુ અમે યાત્રા કરશું, ના કે પછી ના રે સારું થાય તો એ નીકળી જશે આગળ ઘર તરફ. તો ચલો તાણે રજો કન્ટિન્યુ, મળીએ આગળ. તો હે ગાઈસ, વાગી ગયા છે 10:30 અને હવે હું અહીંથી નીકળી રહ્યો છું ધવલભાઈના ઘરે. તમારું નામ? દેવરાજભાઈના ઘરે રોકાયા હતા અમે. અને જયેશભાઈ હવે જાય છે એક્ટિવામાં, કારણ કે Cycle ચલાવવાની હાલતમાં નથી. જેસલ તોરલની દર્શન કરી અને પછી એ નીકળશે આગળ માંડવી. એમના ભાઈ રહે છે માંડવી ને?
માંડવી.
હા, માંડવી એમના ભાઈ રહે છે, એટલે અહીંયા જઈ અને પછી કચ્છ બાય ચાન્સ એમના ભાઈ સાથે ફરી લે છે. પણ અમે બે હવે નેક્સ્ટ જર્નીમાં મળશું આગળ બીજી યાત્રા.
જરૂર. અને જો પગે સારું થઈ જાય તો ફરીથી અહીંયાથી જોઈન્ટ થઈ જશું, દ્વારકા બાજુ જશું.
તો આગળ અમારી યાત્રા દ્વારકા બાજુ છે. તો હું અત્યારે હાલ કચ્છ જ છું. જો 2-3 દિવસ રેસ્ટ કરશે અને પછી સારું થઈ જશે તો અમે બે વળીને ચાલુ કરશું. તો ચલો જયેશભાઈ, મળીએ.
ચલો મળીએ. જો સારું થઈ જાય તો આપણે પછી ગાડીની જર્ની ચાલુ રાખશું. બાકી Gujarat Yatra આપણે અહીંયા મૂકવી પડશે અને બાય ચાન્સ ઘરે જઈને ફરીથી આપણે પાછી ચાલુ કરશું. એક મેરેજ બી આવી ગયા છે ઘરે, એટલે એ પતે પછી પાછા નીકળશું અમે Gujarat Yatra માટે, કેમ કે બાકી રહી ગઈ છે Gujarat Yatra.
ચલો મળીએ Pravinbhai.
ચલો કયો વાંધો નહીં જયેશભાઈ, આપણે નેક્સ્ટ યાત્રામાં આપણે આ નહીં તો બીજી યાત્રા જરૂર સાથે કરશું. ચલો તો જય શ્રી રામ.
ચાલો, જય શ્રી રામ, હર મહાદેવ.
ગાઈસ વાગી ગયા છે 11 અને હું જ્યાં આજે રાત રોકાણો હતો ત્યાંથી નીકળી ગયો છું. અને જોઈ શકો છો તમે, આપણે જવાનું છે અંજાર, ગાંધીધામ 16 કમર, અંજાર 16 કિલોમીટર, રામપરા 4 કિલોમીટર, સંધડ 8 કિલોમીટર. આપણે હવે જવાનું છે અંજાર. અંજાર અહીંથી રહ્યું છે 16 કિલોમીટર. આજે આપણે અંજાર જેસલ તોરલની સમાધિના દર્શન કરવાના છે અને અહીંયાથી નીકળવાનું છે આગળ માતાના મઢ બાજુ. અને અત્યારે હાલ હું એકલો જ છું, જયેશભાઈ નીકળી ગયા છે. એ રાતે અમે મોડે સુધી Cycle ચલાવી તો રાતે એ ખાડામાં પડી ગયા હતા એટલે વાગ્યું છે વધારે, એટલે એ Cycle ચલાવી શક્યા નથી. પણ આપણે કોઈ વાંધો નહીં, આપણા એક તમને ક્યાં કહેવાય કે સરપ્રાઈઝ આલવાની છે. થોડા સમય પછી આપણા એક મિત્ર આવી રહ્યા છે, તે પણ તમને હું પછી કહીશ કે કોણ આવી રહ્યું છે. પણ આજનો દાડો એક બી દિવસ આપણે એકલા Cycle ચલાવવાની છે, એટલે આપણે જઈએ છીએ અત્યારે માતાના મઢ તરફ. તો અહીંથી આપણે જેસલ તોરલની સમાધિના દર્શન કરી અને પછી નીકળીશું આગળ. તો ચલો રહેજો બન્યા કન્ટિન્યુ વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. તો હે ગાઈસ, વાગી ગયા છે 2 અને હું પહોંચી ગયો છું જેસલ તોરલની સમાધિએ, પણ અંદર ફોન યુઝ નથી કરવા દેતા, એટલે મેં તમને હું બહાર એરિયા બતાવી દઉં. આ છે જેસલ તોરલની સમાધિ અને ફોન અંદર યુઝ નથી કરવા દેતા, એટલે હું તમને હિસ્ટ્રી કંઈક કહીશ, પણ થોડીક આગળ જઈને કહીશ શાંતિથી બેઠા બેઠા કે શું હિસ્ટ્રી છે જેસલ તોરલની સમાધિની. ઘણી બહુ લાંબી હિસ્ટ્રી છે, પણ તમને તો ખબર હોય તો થોડી કમેન્ટ કરજો, હું પણ તમને થોડી કહીશ હિસ્ટ્રી. તો ચલો મળીએ હવે માતાના મઢ તરફ મારે જવાનું છે, તો મળીએ કંઈક આગળ. ઓ હે ગાઈસ, અત્યારે વાગી ગયા છે 2:30 અને હું જેસલ તોરલની સમાધિના દર્શન કરી અને નીકળી ગયો છું, જઈ રહ્યો છું ભુજ. અને ભુજથી જવાનું છે આપણે અંજાર, એટલે ભુજથી જવાનું છે આપણે શું માતાજીના મઢ બાજુ, આશાપુરાના માતાના મઢ બાજુ જવાનું છે. તો અત્યારે વચ્ચે રોકાણો છું. એક ભાઈ ઘણું બધું પેકેટમાં આલ્યું હતું, તો વિચાર્યું કે લાવો ને થોડાક 2:30 વાગી ગયા છે તો થોડો નાસ્તો કરી લઉં અને ખાઈ અને પછી નીકળીશ આગળ. આપણે જવાનું છે આજે આશાપુરાના મઢ બાજુ, પણ ખબર નહીં કે પહોંચીશ કે નહીં, તો વચ્ચે કાલે રાત રહેલી છું અને પછી આપણે બીજા દાડે આશાપુરાના મઢ એટલે માતાજીના મઢે પહોંચી જઈશું અને તમને પણ દર્શન કરાવી દઈશ. આજે તમને હું જેસલ તોરલની સમાધિના દર્શન કરાવું છું અને કાલે આપણે બાય ચાન્સ આશાપુરા માતાના દર્શન કરાવીશું. તો ચલો તાણે રજો બન્યા વિડીયોમાં આગળ.
તો હે ગાઈસ, અત્યારે વાગી ગયા છે 5:30 અને હું અંજારથી નીકળી અને ભુજ તરફ જઈ રહ્યો છું. આ તરફ જઈ રહ્યો છું ભુજ તરફ. અને સુરજ દાદા પણ ધીરે ધીરે હવે આથમી રહ્યા છે. અને હાલ હું ભુજ પહોંચ્યો નથી, કારણ કે ભુજ હજુ ઘણું બધું આઘું છે. કારણ કે હજુ ભુજ મારે અહીંયાથી 25 કિલોમીટર જેવું અંતર કાપવાનું છે. ભુજ હું બાય ચાન્સ આજે પહોંચી નહીં શકું, પણ વિચારું છું કે ભુજ પહોંચી જાઉં તો સારું, પણ ભુજ નહીં પહોંચી શકું, વચ્ચે આશ્રમ આવે ત્યાં જ આપણે આજે રાત રહેવાનું થશે. અને ચલો તાણે આપણે જેસલ તોરલના સમાધિના દર્શન કરી રહ્યા છે અને હવે જઈ રહ્યા છીએ આશાપુરા માતાના મઢ તરફ. તો ચલો તાણે વિડીયોમાં બના રહેજો એન્ડ તક. તો હે ગાઈસ, વાગી ગયા છે 7 અને હું પહોંચી ગયો છું ભુજ. અને તમે જોઈ શકો છો આ ભુજ છે, બરાબર દેખાશે તો નહીં. હાલ હું ભુજમાં છું અને ભુજને પાર કરીને જઈ રહ્યો છું આગળ, કારણ કે આગળ જવાનું છે, એક મંદિર છે અહીંયા. આજની રાત રહેવાનો પ્રોગ્રામ છે. જોઈ શકો છો આ ભુજ શહેર છે. ભુજ શહેરને બહુ મોટું શહેર છે, ફરતે પર રસ્તો છે. આ બ્રિજ ઉપર હાલ હું ક્રોસ કરી રહ્યો છું અને ભુજ પાર કરીને આપણે એક મંદિર છે ત્યાં રહેવાનું છે. રાત હજુ નક્કી નથી કે રાત ત્યાં રહેવા દેશે કે નહીં, પણ બાય ચાન્સ એક ભાઈએ કીધું છે કે રાત રહેવા દેશે. તો આજની રાત આપણી ભુજની અંદર છે અને કાલે આપણે નીકળવાનું છે આશાપુરા માતાના મઠ તરફ. તો ચલો વિડીયોમાં બના રહેજો એન્ડ તક. તો એ ગાઈસ, વાગી ગયા છે અત્યારે રાતના 9 અને મને રાતની આજે રાતે રોકાવાની જગ્યા મળી ગઈ છે. હું રોકાયો છું કાળ ભૈરવના મંદિરે. આ છે કાળ ભૈરવનું મંદિર, ભુજને થોડું આગળ છે અને અહીંયા આગળ હું રોકાણો છું આજની રાત. તો બસ મિત્રો, આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. કાલે નવા વિડીયોમાં મળીએ. કાલે કન્ટિન્યુ રહેજો. તારગણ બાય બાય, જય શ્રી રામ. વીડિયો કેવો લાગ્યો? સારો લાગે તો કમેન્ટ, લાઇક અને શેર જરૂર કરજો. ચલો તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ.